Everyone, welcome and welcome back to my channel. Guys, first of all તો હેપી ઉત્તરાયણ. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની આ ઉત્તરાયણ છે અને તમે બધા જ મસ્ત એન્જોય કરજો. બી કેરફુલ અને સેફલી. અત્યારે વાગી ગયા છે એક અને હું હજુ રેડી નથી થઈ, ખાલી આઉટફિટ પહેરી લીધું છે. ફૂલ લુક હું તમને ટેરેસ ઉપર જઈને બતાવીશ, કેમ કે નાવ આઈ એમ મમ્મા એન્ડ ત્યારે થોડું ઘણું ઘણું કામ પણ છે, રસોઈ છે, તો હું પહેલાં તમને બધાને મળાવી દઉં. Guys, here is the full look of Vardhan. Vardhan, Vardhan, hello. My cutie ચોકલી કેટલી ક્યુટ લાગે છે. તુ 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 તુ. તલો તલો તલો. ઓ, happy Uttarayan.
Hi, happy Uttarayan.
Hi Honey Bunny, happy Uttarayan. Rajanbhai, happy Uttarayan. રાજનભાઈના હાથ જોઈને જ ખબર પડે છે બહુ જ પતંગ ચગાઈને આયા હો. હાય મમ્મી પપ્પા, હેપી ઉત્તરાયણ.
Hi, happy Uttarayan.
તો આવવાનું છે ને ટેરેસ ઉપર મમ્મી?
હા, તો આવવાનું જ ને, કેમ નહીં? પતંગો નહીં ચગાન? અમારા આ છે ને ફિરકી પકડશે, પતંગ ચગાવીશ.
મમ્મી ચગાવશે એવું છે?
અમારે ઊંધું છે, ફિરકી એ પકડે ને પતંગ મારે ચગાવવાની.
અરે વાહ, ડોર આપકે હાથ में है ना ઉનકી.
ચલી ચલી રે પતંગ મેરી ચલી
જો અમારા અમિત શાહ જે છે પતંગ
ચલ,
રે.
ચગાવવા આવી ગયા ગુજરાતમાં.
અરે વાહ,
જો અમારા અમિત શાહ ગુજરાતમાં આવી ગયા પતંગ ચગાવવા.
પતંગ ચગાવવા આવી ગયા. વર્ધન, હાય. વર્ધન, એવી રીતે બેસાય
કે બેસવાનું વર્ધન?
નહીં.
જો. અને અહીંયા દીદી કરી રહ્યા છે પૂરીની તૈયારી. ઊંધિયું આવી ગયું છે અને પૂરી કરીએ છે ગરમ ગરમ ઊંધિયું ને પૂરી. હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
આપણી ઉત્તરાયણ લેડીઝોની રસોડામાં જ હોય નહીં, કોઈ બી તહેવાર એક્સ વાય ઝેડ રસોડાથી જ ચાલુ થાય ને રસોડાથી જ પૂરો થાય છે.
ના ના, એવું નથી, અમે એન્જોય પણ એટલું જ કરીએ છીએ.
એટલે આપણે એમ ના કહેવાય, પહેલા ફર્સ્ટ પ્રાયોરિટી આપણી રસોડું હોય તહેવારોમાં, પછી બીજું બધું એન્જોય કરવાનું સેકન્ડ થિંગ હોય નહીં.
હા, બીજું બધું હોય હોય હોય.
હવે બંપુ ઉપર છે અને તીર્થ પણ ઉપર છે, નીચે આવે એટલે એમને મળાવું.
હમ.
બંપુ આવી ગયા છે. હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.
આપણી કઈ આ ઉત્તરાયણ સાથે છે ઓલમોસ્ટ?
બહુ બધી વર્ષો, જન્મ જન્મથી,
ઓ, પણ તો પણ આ આપણી કઈ હશે કહું, આપણે ટુ થાઉઝન્ડ સિક્સટીનથી એકબીજાના ઉત્તરાયણના
પાંચસોમી સદીઓથી.
ઓલમોસ્ટ દસ વર્ષ જેવું તો થઈ ગયું ને. યસ, અને આ વખતે વર્ધન પણ સમજણો થયો છે ને, એટલે આ વખતે મજા આવશે ઉત્તરાયણની.
હા, વર્ધન બતાય, જલ્દી વર્ધન બતાય.
એ જ તો બસ હવે આપણે ફટાફટ લંચ કરી લઈએ અને પછી જઈએ ધાબે, બરાબર ને?
યસ, જલ્દી જલ્દી ફટાફટ.
ઓકે, ચલો. હાય વર્ધન, અલે મારે દીકો, હાય હાય તો કર બધાને હેપી ઉત્તરાયણ કે કિશી આપી દે.
અમે ટેરેસ ઉપર આવી ગયા છે અને મારી સાથે છે હિરલ દી. હેલો, આજે Happy Uttarayan.
Hello, happy Uttarayan.
આજે ફર્સ્ટ ટાઈમ એ અમારી જોડે આવ્યા છે. તમને ખ્યાલ હોય તો મેં વ્લોગમાં અને રીલ્સ ને બધું શૂટ કરેલું છે.
Yes.
મારી સ્કીન જે ફ્લોલેસ બનાવી હતી હિરલ દીએ અને હેર પણ આટલા મસ્ત કરી આપ્યા હતા, thanks to her.
Oh,
અને બહુ જ મજા, thank you.
always welcome you are dear.
<laughs> તો ગાઈસ, તમે પણ હો મતલબ નરોડામાં હોય ને તો હું દીનું એડ્રેસ મેન્શન કરીશ, ડેફિનેટલી ત્યાં જજો. One of the best services આપે છે અને સ્કીન ને હેર માટે તો બેસ્ટ છે એમ આંખો બંધ કરીને વિશ્વાસ કરી શકાય.
So let's start our Uttarayan celebration.
Yes yes, ચલો ચલો. પીનુબેન પણ આવી ગયા છે. Hello, happy Uttarayan.
Hi guys, hello. Happy Uttarayan.
Goggles લાયા કે નહીં?
નીચે આવી ગયા.
Very good. સો બસ હવે બંબુ ઉપર આવે એટલે પછી અમે લોકો સ્ટાર્ટ કરીએ પતંગ પતંગ ચગાડવાનું.
રાજન કે ગયા?
પપ્પા બેઠા બેઠા બધી જ પતંગોને અમારા માટે કિન્યા બાંધી રહ્યા છે. તીર્થ અહીંયા ચેર લઈને ઉપર આવી રહ્યો છે. બિહાઇન્ડ the scene નહીં તીર્થ? લાવો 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 લાવો, ચલો. Thank you પપ્પા.
પપ્પાનો પતંગ લો જો, ભાણિયાની ખુરશી નહીં લેવાતી.
અરે યાર, સોરી સોરી, મને એમ કે તું મેનેજ કરી લઈશ.
કઈ વાંધો નહીં, ક્રોસો ખવડાવી દેજો સાંજે.
ઓકે ડન, પાક્કું. બંપુનો પહેલો પતંગ ચગી રહ્યો છે અને હું એઝ ઓલવેઝ ફિરકી પકડી રહી છું. મારો દીકો પતંગ ચગાવે છે વર્ધન તો.
આમ પકડ, આમ પકડ, અહીંથી પકડ.
અરે વાહ, yes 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 yes, યે વેરી ગુડ.
ઉભો રે, ઉભો રે.
અરે વાહ, એ લપેટ.
બૂમ પાડ, બૂમ પાડ.
હાય હાય.
ઉભો રે, આપું. હાથ લઈ લે, હાથ લઈ લે.
તાર ગોગલ્સ લઈ આય, ગોગલ્સ લઈ આય, જા જલ્દી ગોગલ્સ લઈ આય.
જા જલ્દી જા, ગોગર લઈ લે ચશ્મા.
હા, કારમાં છે, જલ્દી. અમે લોકોએ બહુ જ બધી રીલો બનાવી છે જે તમને મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જોવા મળશે. Kinal Parekh મારો આઈડી છે, જે હું અહીંયા મેન્શન કરી રહી છું, તો ત્યાં જઈને જોજો, તમને જોવાની બહુ જ મજા આવશે. અત્યારે બસ અમે લોકો બેઠા છીએ, વાતોચીતો કરીએ છીએ અને વર્ધન ગયો છે એની ડોલ્ફિન લેવા. એકચ્યુઅલી મારા જેઠ લઈને આવ્યા ને તો તરત જ ઉડાડી દીધી એને, એને રોવા માંડ્યો એટલે બંપુને જવું પડ્યું એને લઈ. બસ એ આવતો જ હશે. વર્ધન ફિશ લઈને આવ્યો.
પકડજે, પકડજે.
બે મિનિટ, બે મિનિટ, હું તને ફિરકીમાં લગાઈ આપું. અહીંયા બધા પતંગ ચગાવે છે અને માલો વર્ધન ડોલ્ફિન ચગાવે છે. અમારી બની ગણપતિ દાદા ચગાવે છે અને બની શું ચગાવે છે? બની મોટું. અરે વાહ ભાઈ વાહ. હાય મહેક, હેપી ઉત્તરાયણ. તો આપણે બોયઝને જ પૂછીએ, રાજનભાઈને અને બંપુને, કે પહેલાની ઉત્તરાયણમાં અને અત્યારની ઉત્તરાયણમાં શું ફરક છે?
પેલા પચાસ પતંગ ચગાવતા હતા, અત્યારે બસો ચગાવીએ છીએ.
જલ્દી. શું વાત છે રાજનભાઈ, પેલા જેવી મજા આવે છે કે નહીં? નહીં?
પહેલા તો એવું હતું કે સપનાની શોધમાં વિસરાયેલો આ શોખ છે.
એ શાયરી લાયા.
સપનાની શોધમાં આ વિસરાયેલો એક શોખ બની ગયો છે.
હા,
પરોળીએ ધાબા ઉપર ચડતા હતા પણ સાંજે પણ ઉતરવાનું મન નતું થતું. અને આજકાલ લોકો નવ થી સાતમાં ફસાયેલા છે.
ઓહો, આ કાલે મેં તમારું સ્ટેટસ વાંચ્યું છે.
આ એ જ છે.
એ જ છે. મેં કીધું આમના આમ ના કહેવાય કે બહુ જ આમ એવું થાય છે ક્યારે હું ધાબે જઉં અને પતંગ ચગાવું.
શાયદ
એવું તો આગલા દિવસથી ચાલુ થઈ જાય છે, પણ સવાર ઉઠીને મૂડ મરી જાય છે.
નહીં, કેમ કે જોબ જવાનું હોય છે. નહીં નહીં, આ ભાભી તમે પેલા ચગાવતા હતા કે નહીં?
બહુ જ ચગાવતા હતા, હવે નહીં ઈચ્છા થતી.
હવે ઈચ્છા નહીં થતી. નહીં યાર, કેવું થાય નહીં, આમ એજની સાથે આપણા બધા શોખ બી ચેન્જ થઈ જાય નહીં?
ચેન્જ થઈ જાય, ચેન્જ થઈ જાય.
શું કેવું પીનુબેન, કેવું?
હાય. પહેલાની ઉત્તરાયણમાં અને અત્યારની ઉત્તરાયણમાં બહુ જ ફરક છે. પહેલા તો હું છ વાગે ધાબા ઉપર ચડી જતી હતી, એક દિવસના બસો પતંગ પકડતી હતી.
ઓહો, પકડતા હતા.
હા, એ બધા આમ મોટો ઝંડો લઈને જતી હતી અને અમારે એક જ ધાબા ઉપર અમે પંદર પંદર જણા એક સાથે પતંગ ચગાવતા હતા. હા, અને કોઈ નીચે ઉતરવાનું નામ નતું લે.
ઓહો હો હો, નામ જ ના લે ખરેખર.
અને અત્યારે સાડા ચાર વાગ્યા છે પણ ધાબા ઉપર કોઈ પતંગ નહીં ચગાવતું.
નહીં ચગતા ના, પણ આમ તો પણ આપણે ના કહેવાય અહીંયા ખાસા એવા ચગે છે. બાકી મારા મમ્મીના ત્યાં તો આટલું બધું નથી એમ પબ્લિક એ અત્યાર નથી.
પણ તોય જે પહેલા હતું ને એવું તો નહીં.
હે ને હિરલ દીદી, શું કેવું?
હા, શ્યોર. પહેલાની જે મજા છે ને એ તો અનમેમોરેબલ ઉત્તરાયણ હતી.
એ
અને આજે કે છે ને કે હું બસો પતંગ પકડતી હતી, પણ એમ કહું કે બસો મારા જ કપાયેલા અને મારા જ હતા, બધા લૂંટી અને જતી હતી.
હા, લૂંટારું.
એ બસો એ બસો મારા જ હતા, એટલે હું ચગાવતી હતી ને લૂંટતી હતી.
ખાલી એક જ વ્યક્તિના બસો હતા.
અરે વાહ, શું વાત છે, ત્યારની જોડી છે એમ.
બોલો,
બાકી શું કેવું?
ચલો પતંગ ચગાવીએ બીજા.
હા, ના, પહેલા તો મારા રીલ બનાવવાની છે, કેમ કે તમે અમે રીલ બનાવતા હતા ને ત્યારે ગાયબ થઈ ગયા હતા, એટલે હવે આપણે એક રીલ બનાવી દઈએ. વર્ધન જો રમી રહ્યો છે પપ્પા જોડે, એટલે આપણે ત્યાં સુધી રીલ બનાવી દઈએ. હા ચલો.
ઓકે, let's go.
બાપરે, બધાને મજા આવી? વરદાન વરદાન વગાડશે, જોજો.
કેવું લાગ્યું?
વરદાન વરદાન વગાડ, લે તું વગાડ, જોજો. હો, વરદાન વગાડશે. આલે વાહ.
ઠીક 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 ઠીક.
અત્યારે વાગ્યા છે સાંજના છ, સાડા છ થયા છે અને અમે લોકો જઈ રહ્યા છે. વર્ધન, આપણે ક્યાં જઈએ છે?
કાકા.
કયા કાકા?
નાના.
અમે જઈ રહ્યા છે મારા પપ્પાના ઘરે મળવા માટે. લોકો બસ ઓલમોસ્ટ હવે રિંગ રોડ ઉપર જ છીએ, તો જોઈએ આજે હોપ સો કે ટ્રાફિક ના મળે અને ટ્રાફિક હશે તો જઈશું, એના કરતાં તો ઓલમોસ્ટ અડધો પોણો કલાક તો વધારે લાગી જ જવાનું છે. તો નીકળ્યા છે અને વર્ધનને છે ને આજે બહુ થાક આવ્યો છે. અત્યારે જો હાલી ના કરાય પછી રાત્રે હાલી આવે આપણને તો, એટલે પછી છે ને આપણે અત્યારે હાલી નથી કરવાની, હે ને? હા, આપણે આવી ગયા.
એટલે આ તો લે, આ તો લે, અમારા ઘરે આવ્યો. એટલે શું પહેરીને આવ્યો તું?
<laughs>
આ તો લે, આ તો લે, આ તો લે.
હેલો.
હેલો. એ રે બતાવ, આ છોકરો આવી ગયો અમારા ઘરે.
ઊંઘી ગયો તો ને હવે થોડો મૂડમાં આવશે થોડી વાર રહીને.
આવતો રે.
તો બંપુને છે ને, જેમ મેં કાલે કીધું હતું ને એમ, એમને પેટમાં હજુ પણ પ્રોબ્લેમ છે જ, હે ને? આજે બહુ જ દુખાય છે અત્યારે, એટલે એવું કહે છે કે મારે જમવા નથી આવું ને અમે જઈ રહ્યા છે બહાર જમવા માટે, તો તમે આરામ કરો. મન પણ આરામ જ કરે છે અને વર્ધન બી હવે ના જ પાડે છે, તો શું કરું?
એ તો મારી જોડે રહેશે ને.
રહેશે ને? ઓકે, તો હું જઈ આવીએ, અમે લોકો ફટાફટ જમીને આવીએ, બરાબર ને? એનું ધ્યાન રાખજો. ટાટા, bye bye. અહીંયા જમવા આવી ગયા છે, રિદ્ધિ આવી છે. હેલો હેમાંગ, કેવી રહી લગન પછીની ફર્સ્ટ ઉત્તરાયણ?
હેલો. બહુ મસ્ત.
મસ્ત રહી? રિદ્ધિ, તારી
ફર્સ્ટ ક્લાસ.
ટીકા ખાવાનું તારે?
મજા આવી? ચલો, આપણે ફટાફટ ડિનર કરી લઈએ. બંપુ ઘરે છે?
જમી લીધું.
જમી લીધું ને? તો અમે જમીને આવીએ ત્યાં સુધી તું.
તમે જમીને આવો ત્યાં સુધી બંબુ જોડે બેઠો છું.
ડન ડન, ચલો ટાટા.
ટોલું ટોલું ટોલું.
ગયો છે મારો મસ્ત પીઝો, ફ્રાઈડ રાઈસ જે અમે પતાવી દીધા છે અને મમ્મી ખાઈ રહી છે પાઉં ભાજી, પપ્પાએ ખાઈ લીધું છે અને રિદ્ધિનો ઢોસો આવી રહ્યો છે, વર્ધનનો ઢોસો આવી રહ્યો છે ને બેટા, હે ને?
છું, ચલો ચલો, હું આવું છું.
વર્ધન, ચલો હવે જઈએ. ચલો, વર્ધન ના પાડે છે કે એને નાના જોડે જ રહેવું છે.
હા ચલો ભાઈ, જય જય. હમ
વર્ધન, આપણે જઈએ ઘરે, ચલો હવે.
ટાટા.
વર્ધન, let's go, ચલો.
bye bye.
બાય કે.
ના, ચલો ઘરે મમ્મા જોડે. ના પાડે છે. ચાલ ને બેટા. વર્ધન,
જી લઈએ તો ઠેલો.
જો માસા હેરાન કરવાનો એક મોકો નથી છોડતા.
ટાટા
પહેલા મને હેરાન કરતા હતા, હવે વર્ધનને
ટાટા.
બાય
હા, ચાલ તો મૂકી દો, મૂકી દો.
જબરો.
આ તો મારા છે, લાવો, આ તો મારા છે.
બાય.
ચલો ચલો, ટાટા.
તું ચાલ, તું ચાલ,
તો ઉભો થા, ઉભો થા.
નાના ઘરે નાના ઘરે કરે છે.
ચલો ચલો,
તું ચાલ, ઉભો થા.
ચલો મમ્મી, નીકળીએ અમે.
આવું છે બસ બધા.
ઓ
દાદા આવશો? લો, ચલો, ઉભો થા.
મજા આવી, મારો દીકરો આવ્યો ને
નો, ના ના,
એને મૂડ ફ્રેશ થઈ ગયો ને?
બહુ જ મજા આવી.
એ નાની.
આખા
ચલો ટાટા.
ચલો બેટા.
દિવસનો મૂડ સરસ થઈ ગયો.
લાવો, આ બી મારું છે. ચલો, આપી દો મને.
હે ને?
ચલો,
ચલો વર્ધન, ચલો જઈએ.
અલે રહેવા દે, પેલા ધોવડાવી.
હવે ગમે તેમ કરીને નીચે લઈ જવો પડશે.
આપ્યું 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 આપ્યું, ડેડીને આપ્યું. હા, ડેડીને આપ્યું, ડેડીને આપ્યું.
હા, ચલ ચલો. આમ હા મમ્મા, લાવ લાવ, બસ.
મામાને આપું? લે મમ્મા, પકડી લે. લે ભૈયા, ચલો બસ. અને આ
જેનું હોય
પપ્પા
આ કોનું?
એને તો.
પપ્પા કે
ચલો હવે આલિયા મારી કાન.
આ કોનું?
ચલો ચલો, ઉભો થા.
તો તમે કોણ પકડશે? હે? અને આ
ચલો પપ્પા, અમે નીકળીએ.
હા, હા, બેન બેટા.
જય અંબે, જય અંબે. વર્ધનને માંડ માંડ અમે ગાડી સુધી લાયા છે, હવે નીકળવા દે તો સારું.
ત્યાં નરોડા છે, નાના ઘર, નાના ઘર તો નરોડા છે.
બાઈક દે ને.
નહીં મમ્મી?
દાદાને બાય કીધે, ટાટા, લવ you કીધે.
હા યાર, જો બોલ, ગાડીના જોડે ગયો, બ- પેલા મનના બુલેટ ઉપર બેઠો.
No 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 no.
રિદ્ધિએ કેટલો સમજાયો, મેં કેટલો
હા હા.
પણ નહીં, એના ઘરે જ નહીં આવું ને.
સમજાયો. નાના ઘોર નાના ઘોર.
ના ના, ઘરે જ રહેવું છે. રે નહીં, નહીં તો
અને અને જવું ને તોય સીધા. હા બેટું, પાછળ બેસી જવું મા દીકો.
પાછળ બેસી જાઓ. Bye bye.
By.
તો રાખવામાં કઈ વાંધો નથી, પણ ડિસ્ટન્સ થોડું વધારે છે અને પણ રાત્રે જો રડે કરે તો પછી તમારે પ્રોબ્લેમ થઈ જાય યાર.
અરે ના, મન તો રાખું તો એ જાય તોય જીવ. હા, એ જ મોટો પ્રોબ્લેમ. અને એને છે ને રોવા ચડે ને એટલે ચૂપ થતા નહીં આવડે.
એજ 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 મેઇન છે. અને રાત્રે બાપા હેરાન થઈ જવાય.
તો નહીતર હું તો એને જવા જ ના દઉં, બોલ.
<laughs> કઈ નહીં, ચલો તો આઈએ પછી મળીએ જલ્દી.
થોડો સમજણો થશે ને પછી તો તને. હા માં,
હમ.
આ બાજુ
આ બાજુ બેહી જાઓ બેટા. જો મન શું કે છે, આ બાજુ
ક્યાં બેસવાનું તમને?
વર્ધન.
શું મા દીકો, બેહી જાઉં, મને લઈ જઈશ?
ક્યાં બેસો? આ બાજુ. હા,
હું કાલે આવીશ હો મા દીકો.
અત્યારે.
અત્યારે નહીં, અત્યારે જેની લઈને કેવી રીતે આવું? જેની ઉપર મૂકવા જવાની ને,
ઓ
હા,
હા, સારું મમ્મી.
હે ને? માસી ટાટા કહી દે.
ચલો રિદ્ધિ, હેમાંગ, Bye
બાય કહી દે રીતિન, બાય કહી દે.
Bye bye,
bye.
Bye bye, જેમ બે.
love you. કિસી આપી દે.
જેમ બે,
કિશા બધા જલ્દી.
જેમ બે મમ્મી,
જેમ બે, જેમ બે, જેમ બે,
જય જય શ્રી
જેમ બે, જય
જય અંબે.
જેમ બે, જેમ બે.
એ અમે ઘરે જઈ રહ્યા છે અને વર્ધન જે છે એ સખત એટલે સખત નો રડ્યો હતો. મતલબ હું એ બધું કેપ્ચર કરવા જાત ને તો ના મજા આવત, અને એ ટાઈમે એ રડતો હતો ને એટલે મને ઈચ્છા પણ ના થઈ વ્લોગ લેવાની, એટલે માંડ માંડ એને શાંત રાખ્યો છે મેં. અને અત્યારે જોઈ જ શકો છો, જરા પણ મૂડમાં નથી, મૂડલેસ થઈ ગયો છે બિલકુલ. અને હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે અને બહુ જ એટલે બહુ જ મજા આવી અને હોપ સો કે તમને પણ અમારો વ્લોગ જોવાની બહુ જ મજા આવી હશે. તો મળીએ કાલે. અને હા, કાલ છે વાસી ઉત્તરાયણ, તો કાલનો વ્લોગ બી બહુ ઇન્ટરેસ્ટિંગ જ હશે. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય. વર્ધન, બાય કહી દે.